નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભરૂચ અને ભાવનગરની લોકસભા બેઠકો વિશેની ચર્ચા કરવાના છીએ. દિલ્હીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓની બેઠક મળી. ગુજરાતમાં ગઈ વિધાનસભામાં વિધાનસભાની ચૂંટણીમાં જે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગદ્દારી કરી હતી, ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જે આમ આદમી પાર્ટી કામ કરતી રહી અને ભાજપને એકસો ને બ્યાસી માંથી એકસો ને છપ્પન બેઠકોનો વિક્રમ જે માધવસિંહ સોલંકીનો ઓગણીસો ને પંચ્યાસી નો એકસો ને ઓગણપચાસ બેઠકોનો વિક્રમ હતો એ તોડી શકવા માટે માર્ગ પ્રશસ્ત કરી ચૂક્યા. નાના કહેતે પ્યાર હો ગયા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓ દિલ્હીમાં એમ કહેતા હતા કે અમે કોંગ્રેસને એકાદ બેઠક આપવા તૈયાર છીએ, જો કે એ ડિઝર્વ કરતી નથી કોંગ્રેસ. એણે દિલ્હીમાં એની સાત બેઠકો જે છે લોકસભાની, એમાંથી ત્રણ બેઠકો આપી. પંજાબમાં બંને અલગ અલગ લડવાના છે. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ સાથે મળીને લડશે એવી જાહેરાત થઈ. કેજરીવાલ આમ આદમી પાર્ટીના સુપ્રીમો એ તો પોતાના ગુજરાતના ઉમેદવારો જાહેર કરી ચૂક્યા હતા ભરૂચ અને ભાવનગર વિશે, ભાવનગરના, અને કોંગ્રેસે એ સ્વીકારી લીધું. નવાઈની વાત એ છે કે કોંગ્રેસના ચાણક્ય ગણાતા રાષ્ટ્રીય નેતા, કોંગ્રેસના રાષ્ટ્રીય કોષાધ્યક્ષ રહેલા સદગત અહેમદ પટેલ જે બેઠક ઉપરથી ત્રણ ત્રણ વાર જીત્યા હતા, લોકસભામાં ગયા હતા, એ બેઠક એટલે કે ભરૂચની બેઠક એ ભારતીય જનતા પાર્ટીને લખી આપી હોય એ રીતે ત્યાં પહેલા ચંદુભાઈ દેશમુખ અને પછી મનસુખ વસાવા એ સતત ચૂંટાતા રહ્યા. અહેમદ પટેલને ચંદુભાઈ દેશમુખે હરાવ્યા હતા એટી નાઇનમાં, કારણ કે નાઇન્ટીન સેવન્ટી સેવનમાં યંગેસ્ટ મેમ્બર તરીકે લોકસભામાં અહેમદ પટેલ ગયા હતા, જ્યારે ઓગણીસો એંસીમાં અને ચોરાસીમાં પણ એ જીત્યા હતા ભરૂચની બેઠક ઉપરથી. પરંતુ એના પછીના જે પરિણામો આવ્યા એ બધામાં ભારતીય જનતા પાર્ટી એ સતત જીતતી રહી છે. ભાવનગરની બેઠકની વાત કરીએ તો ભાવનગરની બેઠક પણ એ ચોરાસી સુધી કોંગ્રેસની બેઠક હતી, પરંતુ એના પછી એ ભારતીય જનતા પાર્ટીને લખી આપી. કોંગ્રેસના સોરી એટી નાઇન સુધી, એટી નાઇનમાં કોંગ્રેસના શશીભાઈ જમોડ એ માત્ર બસો ને ચૌદ વોટથી પ્રવીણસિંહ જાડેજા, જે જનતા દળના ઉમેદવાર હતા, એમની સામે જીત્યા હતા શશીભાઈ, અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા એ ત્રીજા ક્રમે હતા. પણ એ પછી સતત ભાવનગર બેઠક એ મહાવીરસિંહજી ગોહિલ અને રાજેન્દ્રસિંહ રાણા અને છેલ્લે ભારતીબેન શિયાળ એમને ફાળે ગઈ. રાજુભાઈ જેવા સંનિષ્ઠ સંસદ સભ્ય અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ રહેલા નેતાને કોણ જાણે કેમ નરેન્દ્રભાઈ એમને પસંદ નહોતા કરતા, પરંતુ વચ્ચે જ્યારે ચૂંટણી આવે ત્યારે પડખામાં બેહાડતા. એ રાજુભાઈ એમના પાંચ પાંચ મુદતના લોકસભાના કાર્યકાળને આપણે જોઈએ તો એના પછી નરેન્દ્ર મોદી એ બે હજાર ચૌદમાં ડોક્ટર ભારતીબેન શિયાળને અને બે હજાર ઓગણીસમાં પણ ફરીને ડોક્ટર ભારતીબેન શિયાળને કોળી મત ના મોહમાં એમણે ઉમેદવારી આપી. આ વખતે ભારતીબેન નું પત્તું કપાય એવા સંજોગો છે. પરંતુ નરેન્દ્ર મોદી એ ક્યારે કોને ક્યાં ઉમેદવાર બનાવશે એ વિશે કહી શકવું જરા વિધાતાને પણ કદાચ ખબર ન હોય તો પછી આપણને તો ક્યાંથી ખબર હોય, કારણ કે કંઈક નવા નામો લઈ આવે. એવું જ કંઈક ભરૂચનું છે અને એવું જ ભાવનગરનું છે. પણ આ બે બેઠકોની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે લગભગ પંદર થી વીસ લાખ મતદારો લોકસભાની બેઠકમાં હોય અને સાત સાત વિધાનસભાની બેઠકો એની અંદર આવતી હોય ત્યારે ક્યારે શું થશે એ કહેવું જરા મુશ્કેલ છે. પરંતુ ગુજરાત એ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે, ગુજરાત એ અમિત શાહનું ગુજરાત છે, એટલે ગુજરાતમાંથી તો છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો એ એમણે મેળવવી પડે, એ એમની પ્રતિષ્ઠા સાચવવા માટે અનિવાર્ય બની જાય છે. અને આ બે બેઠકો કોંગ્રેસે સામે ચાલીને આપવી પડી અથવા આપી. નવાઈની વાત એ છે કે અહેમદ પટેલ જેવા રાષ્ટ્રીય નેતાની બેઠક હતી અને બીજી પાછા બીજા રાષ્ટ્રીય નેતા શક્તિસિંહ ગોહિલની, જે કોંગ્રેસના ગુજરાતના અધ્યક્ષ છે, રાજ્યસભાના સભ્ય છે. અહેમદ પટેલ પણ પછી તો લોકસભા હાર્યા પછી રાજ્યસભે જ ગયા અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એમના સંબંધો બહુ જ મીઠા રહ્યા હતા. છતાં મોદીએ અહેમદ પટેલના પરિવારના સભ્યો અને એમના જમાઈ સહિતના લોકો ને કનડવામાં કશું બાકી રાખ્યું નહોતું. આમ છતાં આ લોકસભાની ચૂંટણીમાં ભરૂચની બેઠક એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે ધારાસભ્ય ચૈતર વસાવા લડશે ત્યારે કોંગ્રેસમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. અને અહેમદ પટેલના સંતાનો, જે આમ તો કોઈ રાજકીય પાર્શ્વભૂ ધરાવતા નથી, પરંતુ પોતે જાણે કે રાજકીય કાર્યકર્તા હોય એ રીતે દાવાઓ કરી રહ્યા છે.
બેન મુમતાજ પટેલ, એમની દીકરી અને એમનો દીકરો ફૈઝલ પટેલ એ અહીંયા વિરોધ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીને આ બેઠક આપવા સામે. જ્યારે એમના પિતાશ્રી, પૂજ્ય પિતાશ્રી પણ જે બેઠક ઉપરથી જીતી શક્યા નથી, એ બેઠક મેળવવા માટે એ કોશિશ કરતા હોય ત્યારે કેટલી ઉચિત છે એ પણ પ્રશ્ન થાય છે. એમાં નવાઈની વાત તો એ છે કે ફૈઝલ પટેલ એ ગમે તે નિવેદનો સતત કર્યા કરે છે. વચ્ચે તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને મળવા માટે એ ગયા હતા, જેની તસવીર અમે થંબનેલમાં મૂકી છે. ફૈઝલ પટેલની રાજકીય પરિપક્વતા કેટલી છે એ આ તસવીર ઉપરથી તમને સમજાઈ જાય. એની દ્રષ્ટિએ એના કરતા મુમતાજ કદાચ વધુ પરિપક્વ લાગે. બળવંતસિંહ રાજપૂત જેમની કારકિર્દી અહેમદ પટેલ થકી રાજકારણમાં થઈ અથવા તો એમના ધંધામાં પણ અહેમદ પટેલને કારણે એમને બહુ જ લાભ થયો, પણ સિદ્ધપુરમાં જ્યારે બળવંતસિંહ રાજપૂત ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે એમની વિરુદ્ધમાં પ્રચાર કરવા માટે કોંગ્રેસ વાળાઓએ મુમતાજ પટેલને પણ ઉતાર્યા હતા, છતાં બળવંતસિંહ જીત્યા. જિગ્નેશ મેવાણીને હરાવવા માટેનો આખી યોજના અને એની એની બધી જ જવાબદારી બળવંતસિંહને આપવામાં આવી હતી વડગામથી હરાવવા માટે. ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ વડગામમાં જિગ્નેશ હારે એને માટેની કોશિશમાં હતી, છતાં એ જીતી ગયાનો ગમ એ ભારતીય જનતા પાર્ટી ભૂલી શકે એમ નથી. જોકે ભારતીય જનતા પાર્ટી એ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને માટે એ આશ્ચર્ય છે. કોંગ્રેસ ઓલ ટાઈમ લો વિધાનસભામાં છે. હું ઘણી વખતે કહું છું કે કોંગ્રેસની ગુજરાતમાં એક વોટ બેંક છે, પરંતુ કોંગ્રેસના નેતાઓમાં કિલર્સ ઇન્સ્ટિંક્ટ જે ઇન્દિરા ગાંધીમાં આપણને જોવા મળતો હતો કે જે ઓગણીસો સિત્તોતેરના માર્ચમાં ઇમરજન્સી પછી એ હારી ગયા, એમની પાર્ટી હારી ગઈ, પરંતુ ત્રણ જ વર્ષમાં she bounce back with thumping majority.
કોંગ્રેસમાં હું ઘણી વખતે કહું છું કે એકલવીર રાહુલ ગાંધી એ લડે છે, પણ એની પોતાની જે ટીમ છે એ એને કદાચ કાર્યકર્તાઓથી દૂર રાખે છે, પણ જનપ્રતિસાદ એની એની ભારત જોડો પદયાત્રાને અથવા તો ન્યાય યાત્રા જે અત્યારે ચાલી રહી છે એને જોરદાર પ્રતિસાદ આપી રહી છે. હવે એ પ્રતિસાદ એ વોટમાં કેટલો કન્વર્ટ થાય છે એ એક પ્રશ્ન છે. છતાં કર્ણાટક, તેલંગણ અને હિમાચલ પ્રદેશ એ ત્રણ રાજ્યો એ કોંગ્રેસ જીતી શકી છે અને એમાં આ રાહુલ ગાંધીની પદયાત્રાનો ઘણો મોટો ફાળો છે, એ કોઈ નકારી શકે એમ નથી. ભારતીય જનતા પાર્ટી એ બીજા રાજ્યો જીતી, ધારો કે ત્રણ રાજ્યો જીતી, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન, પણ સામે ત્રણ રાજ્યો કોંગ્રેસ પણ જીતી. એ પછી ઘણી વખતે રાહુલ બાબા વિશે ગમે તે નિવેદનો કરનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ આજે થોડીક મૂંઝવણ અનુભવે છે, કારણ કે જે ઇન્ડિયા બ્લોક તોડવાની કોશિશ થઈ રહી હતી એ ઇન્ડિયા બ્લોક વધુ ને વધુ મજબૂત થતો જાય છે અને કેટલાક પક્ષો તો રાહ જોઈ રહ્યા છે કે ચૂંટણીની જાહેરાત થાય એટલે એ ઇન્ડિયા બ્લોકમાં જોડાશે, અથવા તો ચૂંટણીના પરિણામો જો ઇન્ડિયા બ્લોકને અનુકૂળ આવે તો એમની સાથે જોડાઈ જવું એવું પણ લાગે છે. પરંતુ નરેન્દ્ર મોદી અને એમનું આખું મેનેજમેન્ટ એવો નેરેટિવ ઊભો કરવાની કોશિશ કરે છે કે ચારસો કે પાર એ બેઠકો મેળવશે. લોકોએ નક્કી કરવાનું છે કે કેટલી બેઠકો મેળવશે. આપણે ભવિષ્યવાણી કરતા નથી, પરંતુ ઇન્ડિયા બ્લોક જે રીતે મજબૂત થઈ રહ્યો છે અને એની સામે મેં કહ્યું એમ આતિશી જે દિલ્હીના મિનિસ્ટર છે, આમ આદમી પાર્ટીના નેતા છે, એમણે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે કેજરીવાલે ઇન્ડિયા બ્લોકમાં જોડાવું નહીં, નહીં તો એમની ધરપકડ કરવાની તૈયારી કરી લીધી છે. મમતા બેનર્જીના ભત્રીજાને પણ એ જ ધમકીઓ છે. ઈડી, સીબીઆઈ આ બધી એજન્સીઓ કામે વળી ગઈ છે, માત્ર વિપક્ષના નેતાઓને ટાર્ગેટ કરે છે, એ એટલી જ હકીકત છે. એટલે પાછા આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસ ખરેખર લડવા માંગે છે એ પ્રશ્ન તો અમને હંમેશા થયા કરે છે.
ભરૂચમાં ચૈતર વસાવા જીતી જ જશે એવું માનવું જરા ભૂલ ભરેલું છે, કારણ કે ચૈતર વસાવા ને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે એમને સામે કેસ ઊભો કરીને એમને જેલમાં નાખ્યા. કોશિશ એ હતી કે એ ઝૂકી જાય, પરંતુ ચૈતરે આમ આદમી પાર્ટી છોડી નહીં, ભારતીય જનતા પાર્ટીનો સાથ દીધો નહીં. પરંતુ એ ખેલ હવે ફૈઝલ કદાચ નિભાવશે કે ચૈતર વસાવાએ જે ના પાડી અને એ રીતે ઇન્ડિયા બ્લોકમાં અથવા તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એમાં ફૈઝલ અને મુમતાજ એ આમ આદમી પાર્ટીને નુકસાન કરવાની કોશિશ કરશે ભરૂચમાં. આમ પણ જો કે ફૈઝલ પોતે પણ ઉભા રહે કે મુમતાજ ઉભા રહે તો પણ ભરૂચની બેઠક ઉપર જીતી શકે એમ નથી. એનું કારણ એ છે કે આ બેઠક ઉપર ત્રીસ થી બત્રીસ ટકા આદિવાસી મતદારો છે, પચીસ થી સત્યાવીસ ટકા મુસ્લિમો છે. પણ બધા મુસ્લિમો એ ફૈઝલ કે મુમતાજને વોટ આપે એવું માનવાને કોઈ કારણ નથી. સત્તર ટકા કોળી મતદારો છે જે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ છે, સાત થી આઠ ટકા દલિત છે અને પાંચ થી સાત ટકા ઉજળિયાત કહી શકાય એ કોમોના છે. અને અહીંયા આ પટ્ટો છે એ ભગવો પટ્ટો છે, હિન્દુત્વનો પટ્ટો છે. અને અમે કેટલાક મિત્રોની સાથે, ભારતીય જનતા પાર્ટીના સમર્થકો સાથે પણ જે વાત કરી કે કોંગ્રેસના સમર્થકો સાથે આજે વાત કરી, એને આધારે એટલું જરૂર કહી શકાય કે આ પટ્ટામાં ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું જરા મુશ્કેલ છે. અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ હશે એની પણ ચર્ચા ચાલે તો એ ઉમેદવાર વિશે પણ અમારી પાસે ત્રણ નામો આવે છે અને એ ત્રણ નામોમાં એક એ ધારીખેડા શુગર ફેક્ટરી વાળા ઘનશ્યામ પટેલનું નામ એક છે, જે લેઉવા પટેલ છે અને નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ છે. બીજું એક નામ છે એ મારુતિસિંહ અટોદરિયાનું છે, દરબાર છે અને એ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ છે. અને ત્રીજું નામ જે આવે છે એ આમ તો દબંગ નામ ગણાય છે, એ છે પ્રકાશ દેસાઈનું. અને કદાચ દુષ્યંત પટેલની પણ લોટરી લાગે, કારણ કે નરેન્દ્રભાઈ તો ગમે તે નામ કાઢી શકે છે, પરંતુ અહીંયા આ નામોની ચર્ચા છે સંભવિત ઉમેદવાર તરીકે. અને ચૈતરનો પ્રભાવ જો વધતો જ લાગે તો ફરીને એકવાર ન ગમતા હોય તો પણ મનસુખ વસાવાને ટિકિટ મળી શકે છે. એટલે ભારતીય જનતા પાર્ટી આ બેઠક જીતી શકે છે અને કોંગ્રેસે અહીંયા પહેલેથી આપણે હારી રહ્યા છીએ એમ માનીને આ બેઠક આપી દીધી છે. એવું જ કંઈક ભાવનગરનું છે. ભાવનગરની બેઠક એ મારી દ્રષ્ટિએ શક્તિસિંહ ગોહિલ માટે આમ તો પ્રતિષ્ઠાની બેઠક ગણાવી જોઈએ, પણ શક્તિસિંહ પોતે એ ભાવનગરમાંથી લોકસભાની બેઠક હારી ચૂકેલા છે અને વિધાનસભામાં એ બે વાર ધારો કે ગયા છે અહીંયાથી ભાવનગરથી, અને એકવાર અબડાસાથી ગયા છે, વિપક્ષના નેતા બન્યા છે. પણ હવે જો ભાવનગરની બેઠક કોંગ્રેસનો ઉમેદવાર હોય ને હારે, જે ગઈ વખતે કોંગ્રેસના ઉમેદવાર તરીકે મનહર પટેલ હારી ગયા હતા ભારતીબેન શિયાળની સામે, કારણ કે એ વખતે એમના સુપર જે પ્રભારી હતા અશોક ગેહલોત, એ એકેય વાર એમના પ્રચારમાં ગયા નહોતા. પટેલને ઘણા દાયકાઓ પછી અહીંયા ટિકિટ મળી હતી, પરંતુ એ હારે એ સ્વાભાવિક હતું, કારણ કે કાસ્ટ કોમ્બિનેશન ત્યાં કામ કરતા હતા. આ શક્તિસિંહ ખરેખર તો રાષ્ટ્રીય નેતાએ પોતાની બેઠક તો કોંગ્રેસને જીતાડવી જોઈએ એવું હું માનું છું, પરંતુ આ બેઠક એમણે આમ આદમી પાર્ટીને આપી દીધી છે. અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર ધારાસભ્ય શ્રી, જેમનું નામ ભાઈએ જાહેર કરી દીધું, એ અહીંયાથી જીતે એવી કોઈ શક્યતા જણાતી નથી. એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું અહીંયા જોડાણ જે કરવામાં આવે એમ છતાં એ ભારતીય જનતા પાર્ટીની નિશ્ચિત આ બેઠક છે એવું પણ ત્યાંના ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહેલા મિત્રએ અમને જણાવ્યું. અહીંયાથી રાજેન્દ્રસિંહ રાણા, જે પ્રદેશ ભાજપના અધ્યક્ષ પણ રહ્યા, સૌમ્ય પ્રકૃતિના અભ્યાસી એવા રાજેન્દ્રસિંહ રાણા, રાજુભાઈ તરીકે જાણીતા, એ પાંચ વખત સંસદ સભ્ય રહ્યા અને શક્તિસિંહ એમની સામે શક્તિસિંહ ગોહિલ અઠ્ઠાણુંમાં ચૂંટણી લડ્યા હતા કોંગ્રેસના ઉમેદવાર તરીકે, પણ હારી ગયા હતા. એટલે ઓગણીસો અઠ્ઠાણુંમાં, અરે ઓગણીસો છન્નુંમાં, ઓગણીસો અઠ્ઠાણુંમાં, ઓગણીસો નવ્વાણુંમાં, બે હજાર ચારમાં, બે હજાર નવમાં પાંચ પાંચ વખત રાજુભાઈ અહીંયાથી લોકસભે ગયા હતા. અને રાજુભાઈને રિપ્લેસ કરીને નરેન્દ્ર મોદીએ ભારતીબેન શિયાળ પર પસંદગી ઉતારી હતી. એ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમાં જીત્યા. જો કે આ વખતે ભારત ભાવનગરની બેઠક ઉપરથી મનસુખ માંડવિયા જે કેન્દ્રીય મંત્રી છે એ ચૂંટણી લડે એવી શક્યતા છે અને આ બેઠક ભારતીય જનતા પાર્ટી માટે શોર્ટ શોર્ટ છે એવું તો બધા જાણે છે. અને જો કોળી ઉમેદવાર ને રિપ્લેસ કરવા માટે, કોળી મહિલા ઉમેદવારને રિપ્લેસ કરવા માટે બીજા કોળી ઉમેદવાર મૂકવાના હોય તો એક બીજું નામ જે ભાવનગરના મેયર રહ્યા એવા નીમુબેન બાંભણિયા, એમનું નામ પણ ચર્ચામાં છે. જો કે અમે જ્યારે આ નામ આપીએ છીએ ત્યારે બહુ સ્પષ્ટ છીએ કે નરેન્દ્ર મોદી એ ગમે તે સરપ્રાઇઝ કેન્ડિડેટ જાહેર કરી શકે છે. આપણે જે વિચારતા હોઈએ એના કરતા કોઈક જુદા કેન્ડિડેટ એ જાહેર કરે એવી શક્યતા આપણને જરૂર જણાય છે. આજે Chief Election Commissioner Rajiv Kumar અને ઇલેક્શન કમિશનર અરુણ ગોયલ એ તમિલનાડુના સંદર્ભમાં એમણે ખૂબ રસપ્રદ પ્રેસ કોન્ફરન્સ કરી. ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા ઉમેદવારો એમણે ત્રણ વખત સમાચાર પત્રોમાં જાહેર ખબર આપવાની એ વાત કરી. આપણે ત્યાં અંગ્રેજીમાં, ગુજરાતી અખબારોમાં અંગ્રેજીમાં આવી જાહેર ખબરો છપાય છે જે ગુજરાતી મતદારો માટે વાંચવાનું જરા શક્ય ન હોય એ સ્વાભાવિક છે. બીજું એમણે જે કહ્યું એ ફ્રીબીઝ એટલે દારૂ, નાણાં, કુકર, બીજી ચીજ વસ્તુઓ એનું ડિસ્ટ્રીબ્યુશન જે થાય એના ઉપર અધિકારીઓ એમ કે ચાંપતી નજર રાખે એવી પણ એમણે વાત કરી અને એજન્સીઓને કહ્યું છે કે બરાબર ધ્યાન રાખે. હવે કઈ એજન્સીઓ કેટલું ધ્યાન રાખે છે એ આપણે જાણીએ છીએ. અને એમણે એક શબ્દ પ્રયોગ કર્યો છે, લેવલ પ્લેઇંગ, એટલે બંને સત્તા પક્ષ અને વિપક્ષ એ લેવલ પ્લેઇંગ રીતે ચૂંટણી લડે એવી વ્યવસ્થા થાય એવો એમનો ખ્યાલ છે. અને બીજું એમણે એક જે ઈ વિઝિલ એપ જે છે ઇલેક્શન કમિશનની, એના ઉપર ફરિયાદ કરવામાં આવે તો સો મિનિટમાં જ ગેરરીતિ અંગેની ફરિયાદના સ્થળે એ અધિકારીઓ પહોંચી જશે અને પગલાં લેશે. સો મિનિટ એટલે કેટલો સમય, અને એટલા સમયમાં તો જે ખેલ કરવાનો હોય એ કરી નાખીને લોકો ભાગી જઈ શકે, એ પણ માનનીય ચીફ ઇલેક્શન કમિશનર એમને ખ્યાલ હોવો જોઈએ. પણ આ બધા પોપટવાણી વધતા ચૂંટણી પંચના અધિકારીઓ અને હોદ્દેદારો, એમની કેટલી વગ કેટલી ચાલે છે, એમની પાસે કેટલા દાંત છે અને કેટલી કેટલા પગલાં એ સત્તા પક્ષ અને વિપક્ષ એની લેવલ પ્લેઇંગ ઉપર લઈ શકે છે એ આપણે જાણીએ છીએ, કારણ કે અગાઉની ચૂંટણીઓમાં આપણે એ જોયું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો અને કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર જણાવશો. નમસ્કાર.